Gujarat ભાજપનું અધ્યક્ષ સ્થાન છે તે કોને સોંપવામાં આવશે? છેલ્લા કેટલાય સમયથી આ ચર્ચાઓ ચાલી રહી છે. ખાસ કરીને સીઆર પાટીલને જ્યારથી જલશક્તિ મંત્રાલય સોંપવામાં આવ્યું છે ત્યારથી ગુજરાત ભાજપની કમાન છે તે કોને સોંપવામાં આવશે તેને લઈને ચર્ચાઓ છે અને આ ચર્ચાઓની વચ્ચે પૂર્ણેશ મોદી છે તેમના દ્વારા કેટલીક તસવીરો શેર કરવામાં આવી છે સોશિયલ મીડિયા ઉપર અને આ તસવીરો શેર કરતાની સાથે જ ચર્ચાઓ શરૂ થાય છે કે શું ગુજરાત ભાજપની જે કમાન છે, જે કપ્તાની છે તે શું પૂર્ણેશ મોદીને સોંપાશે? સૌથી પહેલા આ દ્રશ્યો જુઓ, તસવીરો છે. તસવીરો ખુદ પૂર્ણેશ મોદીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે તેના પર શેર કરી છે અને આ તસવીરોમાં જોઈ શકાય છે અમિત શાહ અને સાથે સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ એવા જેપી નડ્ડા સાથે તેમની મુલાકાત થઈ છે. દિલ્હી ખાતેની મુલાકાતની આ તસવીરો છે અને આ તસવીરો શેર કરતાની સાથે જ પૂર્ણેશ મોદી દ્વારા પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું છે, ભારતના લોકપ્રિય ગૃહ અને સહકાર મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ તથા ભાજપના લોકલાડીલા રાષ્ટ્રીય અધ્યક્ષ, ભારતના આરોગ્ય વિભાગના મંત્રી અને રાજ્યસભામાં ગૃહના નેતા આદરણીય શ્રી જેપી નડ્ડાજીની સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી, દમણ અને દીવના પ્રભારી, ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી અને સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીએ શુભેચ્છા મુલાકાત કરી. પૂર્ણેશ મોદીની આ મુલાકાતને લઈને હવે એવા ક્યાસ લાગી રહ્યા છે કે ગુજરાત ભાજપનું જે અધ્યક્ષ સ્થાન હાલ ખાલી છે ત્યાં આગળ પૂર્ણેશ મોદીને મૂકી શકાય છે, એટલે કે ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ તરીકે પૂર્ણેશ મોદી આવે તેવી એક શક્યતાઓ પર ચર્ચાઓ શરૂ થઈ છે. તો પૂર્ણેશ મોદીને મોટી જવાબદારી જે સોંપાઈ શકે તેવી શક્યતાઓ વચ્ચે આપને પૂર્ણેશ મોદી વિશે જણાવીએ તો ગુજરાત સરકારમાં તેઓ મંત્રી રહી ચૂક્યા છે. રાહુલ ગાંધી સામેનો જે માનહાનિનો કેસ થયો હતો તેમાં તેઓ મુખ્ય ફરિયાદી તરીકે રહ્યા હતા. સુરત શહેરના ભાજપના પૂર્વ અધ્યક્ષ તેઓ રહી ચૂક્યા છે. સાથે સાથે તેઓ જાણીતા કાયદાવિદ છે અને સંગઠન પર મજબૂત પકડ પણ ધરાવે છે પૂર્ણેશ મોદી. આમ આ દરેક મુદ્દાઓ એવા છે કે જેને લઈને પૂર્ણેશ મોદીને ભારતીય જનતા પાર્ટી છે તે ગુજરાતનું સુકાન સોંપે તેવી એક ચર્ચાઓ ચાલી રહી છે. આ સમગ્ર મુદ્દાને લઈને હાલ તો જે પ્રકારે પૂર્ણેશ મોદીએ મુલાકાત કરી છે ત્યારે આ માત્ર ચર્ચાઓ છે, માત્ર ક્યાસ લાગી રહ્યા છે, પરંતુ આ શક્યતાઓ વચ્ચે હજુ પણ આગામી એક મહિનાની અંદર આ સમગ્ર મુદ્દે સ્પષ્ટતા થાય તેવી એક વાત સામે આવી રહી છે. પરંતુ આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.